નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. નમસ્કાર મિત્રો, ફરીવાર આપનું સ્વાગત છે. મિત્રો, એક નવી ભરતી જાહેરાત વિશે તમે જોઈ શકો છો, શિક્ષણ સહાયકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, 11 જુલાઈ 2024ના રોજ આ વિવિધ શિક્ષણ સહાયકો માટેની ભરતી જાહેરાત છે મિત્રો આવેલી. નવસર્જન એજ્યુકેશનલ ટ્રસ્ટ છોટાઉદેપુર સંચાલિત અને આદિજાતિ વિકાસ વિભાગની માન્યતા પ્રાપ્ત ગ્રાન્ટ ઇન એડ માધ્યમિક વિભાગની આશ્રમ શાળાઓમાં નીચે મુજબના શિક્ષણ સહાયકોની ભરતી કરવાની થાય છે. મિત્રો, વિગતવાર જગ્યાઓ વિશે માહિતી મેળવીએ મિત્રો, તો તમે જોઈ શકો છો, આશ્રમ શાળાનું નામ છે અપગ્રેડ માધ્યમિક આશ્રમ શાળા, જે રૂનવાડ, તાલુકો જિલ્લો છોટા ઉદેપુર ખાતે આવેલી છે. મિત્રો, માધ્યમિક વિભાગ ધોરણ 9થી 10 અંતર્ગત કાર્યરત છે. મિત્રો, જેમાં જે મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસ શ્રીની કચેરી છોટાઉદેપુર અંતર્ગત જે 8 જુલાઈ 2024ના રોજ આપેલ પત્ર ક્રમાંક મુજબ જે એનઓસી મળેલ છે, જેના અંતર્ગત શિક્ષણ સહાયક માટેની એક જગ્યા મિત્રો આવેલી છે. વિષય છે સામાજિક વિજ્ઞાન માટે, જેમાં બીએ બીએડ ટાટ 1 માધ્યમિક વિભાગ માટે પાસ કરેલું હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. રોસ્ટર ક્રમાંક 4 છે મિત્રો. તેમજ જગ્યા છે તે શૈક્ષણિક રીતે પછાત વર્ગ માટે દિવ્યાંગ ઉમેદવારો માટે અહીંયા અનામત જગ્યા છે આ ભરતી માટેની. અપગ્રેડ માધ્યમિક આશ્રમ શાળા રૂનવાડ, તાલુકો જિલ્લો છોટાઉદેપુર અંતર્ગત માધ્યમિક વિભાગ ધોરણ 9-10 માટે આપેલ જે એનઓસી મળેલ છે મિત્રો, જેના અંતર્ગત શિક્ષણ સહાયક માટેની ગણિત તેમજ વિજ્ઞાન માટે એક જગ્યા છે મિત્રો, જેમાં બીએસસી બીએડ કરેલા હોય તેમજ ટાટ 1 પાસ થયેલા હોય માધ્યમિક વિભાગ માટે તેવા ઉમેદવારો જે અરજી કરી શકશે, જેમાં રોસ્ટર ક્રમાંક 5 છે. તેમજ આ જગ્યા છે તે મિત્રો અનુસૂચિત જનજાતિ માટે એટલે કે એસટી કેટેગરી માટે મિત્રો અહીંયા આ જે જગ્યા છે મિત્રો શિક્ષણ સહાયક માટેની. તેમજ મિત્રો, અહીંયા શિક્ષણ સહાયક માટેની ગુજરાતી ભાષા માટેની એક જગ્યા છે, જેનો રોસ્ટર ક્રમાંક 6 છે, જે બિન અનામત માટેની મિત્રો આ જગ્યા છે જનરલ કેટેગરી માટે. તેમજ બીએ બીએડ ટાટ 1 પાસ થયેલા હોય માધ્યમિક માટે તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. મિત્રો, અપગ્રેડ માધ્યમિક આશ્રમ શાળા રૂનવાડ, તાલુકો જિલ્લો છોટાઉદેપુર અંતર્ગત જે એનઓસી મળે છે તેના અંતર્ગત શિક્ષણ સહાયક માટે એક જગ્યા છે મિત્રો, જે ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે છે. મિત્રો, આ જગ્યા ઉચ્ચતર માધ્યમિક વિભાગ ધોરણ 11-12 માટે આ જગ્યા છે, જેમાં શિક્ષણ સહાયક માટે હિન્દી વિષય માટેની એક જગ્યા છે, જેમાં રોસ્ટર ક્રમાંક 5 છે. તેમજ એમએ બીએડ ટાટ 2 ઉચ્ચતર માધ્યમિક પાસ થયેલા હોય તેવા અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી કેટેગરીના દિવ્યાંગ ઉમેદવારો માટે આ જગ્યા અનામત છે. મિત્રો, વિગતવાર જગ્યાઓ વિશેની માહિતી મેળવી મિત્રો, તો લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાની જે લાયકાતના ગુણપત્રો તેમજ પ્રમાણપત્રોની પ્રમાણિત ઝેરોક્ષ નકલ સાથે જાહેરાત પ્રસિદ્ધ થયે દિવસ 10માં 15માં મળી રહી તે સુધી અહીંયા રજિસ્ટર પોસ્ટ એડીથી મિત્રો અરજી કરવાની રહેશે. ખાસ ધ્યાને રાખવાનું છે મિત્રો, દિવસ 15માં મળી રહી અરજી જે રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા તે તમારે સ્વહસ્તાક્ષર અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, તારીખ 11 જુલાઈ 2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. ખાસ ધ્યાને રાખવાનું રહેશે. નિવાસી આશ્રમ શાળા હોય મિત્રો, સ્થળ પર 24 કલાક રહેવાનું તેમજ ગૃહપતિ ગૃહમાતાની ફરજો બજાવવાની રહેશે. ગુજરાત સરકાર શ્રીના આદિજાતિ વિકાસ વિભાગના જે ઠરાવ પ્રમાણે 5 વર્ષ સુધી ફિક્સ પગાર મળવા પાત્ર રહેશે. તેમજ ઉમેદવાર ઈચ્છે તો અરજીની એક નકલ આદિજાતિ વિકાસ અધિકારી શ્રી આશ્રમ શાળાની કચેરી છોટાઉદેપુરને મોકલી શકશે. વયમર્યાદા ગુજરાત સરકારના સામાન્ય વહીવટ વિભાગના ઠરાવ તેમજ વખતો વખતના સુધારા વધારા મુજબ રહેશે. સરકારશ્રી દ્વારા નિયત થયેલ અને નિયત અવધિ ધરાવતી ટાટ 1 તેમજ ટાટ 2ની પરીક્ષા અરજી કરવાની છેલ્લી તારીખના પહેલાં પાસ કરેલી હોવી જોઈએ. તેમજ અનામત કક્ષાના ઉમેદવારોએ શૈક્ષણિક રીતે પછાત વર્ગ હોવા અંગેનું નોન ક્રિમિનલ સર્ટિફિકેટ તેમજ અનુસૂચિત જનજાતિના ઉમેદવારોએ સક્ષમ અધિકારીશ્રીનું જાતિનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. મિત્રો, જે જગ્યા દિવ્યાંગ ઉમેદવારની હોય તેને જેથી શારીરિક અશક્તતા અંગેનું પ્રમાણપત્ર, જે શારીરિક અશક્તતા ધરાવતા હોય તેવા ઉમેદવારો માટે સામાન્ય વહીવટ વિભાગનું જે 1/12/2008ના પરિપત્ર અનુસાર પરિશિષ્ટ અમાં મિત્રો Superintendent Civil Surgeon Medical Board દ્વારા પ્રમાણિત કરેલું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. તેમજ તમે જોઈ શકો છો, આદિજાતિ વિકાસ વિભાગના ઠરાવ ક્રમાંક અનુસાર અહીંયા જે દિવ્યાંગતા જે છે મિત્રો, તેના અંતર્ગત જે અહીંયા માહિતી આપવામાં આવી છે તે તમે જોઈ શકો છો. તે અંતર્ગત જે વિકલાંગ દિવ્યાંગતા અંગેની જે વિગતો છે તે અરજીમાં રજૂ કરવાની રહેશે. મિત્રો, અરજી મોકલવાનું સરનામું તમે નોંધી શકો છો. મિત્રો, તમે જોઈ શકો છો, મંત્રી શ્રી નવસર્જન એજ્યુકેશન ટ્રસ્ટ, 83, શ્રીજી સોસાયટી, યુનિયન બેંકની પાછળ, મુ તાલુકો, જિલ્લો છોટાઉદેપુર 391165 પર તમારે અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, જે અપગ્રેડ માધ્યમિક શાળા છે તેમજ જે ઉચ્ચતર માધ્યમિક શાળા છે મિત્રો, જેમાં શિક્ષણ સહાયક માટેની આજે જુદી જુદા વિષયો માટેની કાયમી જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે. મિત્રો, તમે જોઈ શકો છો, ગ્રાન્ટેડ એડ માધ્યમિક વિભાગની આશ્રમ શાળા છે મિત્રો, જે આદિજાતિ વિકાસ વિભાગ અંતર્ગત છે મિત્રો, નવસર્જન એજ્યુકેશનલ ટ્રસ્ટ છોટાઉદેપુર અંતર્ગત સંચાલિત. મિત્રો, 11 જુલાઈ 2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, મદદનીશ શિક્ષક આચાર્ય માટેની આ સુધારા જાહેરાત આવેલી છે. મિત્રો, 10 જુલાઈ 2024ના રોજ આ જાહેરાત આવેલી છે. રાજકોટ જિલ્લાની સ્વૈચ્છિક સંસ્થા The Society for the Mentally Retarded સંચાલિત સ્નેહ નિર્ઝર માનસિક ક્ષતિવાળા બાળકોની શાળા રાજકોટ માટે મદદનીશ શિક્ષકની ભરતી અગાઉ તારીખ 1/10/2023ના રોજ દિવ્ય ભાસ્કર વર્તમાનપત્રમાં જાહેરાત આપવામાં આવેલી હતી, જેની છેલ્લી તારીખ 10/10/2023 હતી. તેમજ બીજી એક સંસ્થા છે મિત્રો, શ્રી વીડી પારેખ અંધ મહિલા વિકાસ ગૃહ રાજકોટ માટે મદદનીશ શિક્ષકની ભરતી અગાઉ તારીખ 1/10/2023ના રોજ સંદેશ વર્તમાન પત્રમાં જાહેરાત આપવામાં આવી હતી, જેની છેલ્લી તારીખ 10/10/2023 હતી. મિત્રો, તેમજ ત્રીજી એક શાળા છે મિત્રો, શ્રીમતી છ શાહ વિરાણી બહેરા મૂંગા શાળા રાજકોટ માટે આચાર્યની ભરતી માટે અગાઉ તારીખ 27/9/2023ના રોજ સંદેશ વર્તમાન પત્રમાં જાહેરાત આપવામાં આવેલી હતી મિત્રો, જેની છેલ્લી તારીખ 6/10/2023ના રોજ હતી.
તો જેના અનુસંધાને મિત્રો, સ્પેશિયલ ટેટ 1 તેમજ ટેટ 2માં રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા 10/11/2023ના પત્રથી એક ગુણ ગ્રેસ આપવામાં આવેલ હોય, સ્પેશિયલ ટેટ 1, ટેટ 2 પાસ થયેલા જે ઉમેદવારો અરજી કરવાથી વંચિત રહી ગયા હોય તે ઉમેદવારોએ નવી અરજી તથા અગાઉ આપેલ જાહેરાત હેઠળ મળેલ અરજીઓ પૈકીના જે ઉમેદવારોના માર્ક્સમાં સુધારો થયેલ હોય તેઓએ સુધારેલ માર્કશીટ જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી શ્રીની કચેરી, રાજકોટનું સરનામું મિત્રો, જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી, બહુમાળી ભવન, બ્લોક નંબર 5, ગ્રાઉન્ડ ફ્લોર, SBI બેંકની સામે, રાજકોટ 360001 ખાતે અગાઉની અરજીમાં દર્શાવ્યા મુજબની શૈક્ષણિક લાયકાત તેમજ તેમાં જણાવ્યા મુજબના આધાર પુરાવા સાથે આ જાહેરાત પ્રસિદ્ધ થઈ હતી દિવસ 10માં રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા જ અરજી કરવાની રહેશે મિત્રો. રૂબરૂ, કુરિયર અથવા તો સાદી ટપાલથી કરેલી અરજી છે તે ધ્યાનમાં લેવામાં આવશે નહીં મિત્રો. અરજી પત્રક તેમજ વધુ વિગતો છે તે નિયામક શ્રી સમાજ સુરક્ષાની જે વેબસાઇટ છે મિત્રો, http:/sje.gujarat.government.in પર ડીએસડી પરથી મેળવી શકશો મિત્રો. જાહેરાતની અન્ય વિગતો અગાઉની જાહેરાત મુજબ યથાવત રહેશે. તેમજ ભરતી બાબતનો જે આખરી નિર્ણય છે, જે સત્તા છે મિત્રો, તે જિલ્લા કક્ષાની ભરતી પસંદગી સમિતિનો રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, જે તારીખ 10 જુલાઈ 2024ના રોજ આ મદદનીશ શિક્ષક આચાર્ય માટેની જે જગ્યાઓ માટેની સુધારા જાહેરાત આવેલી છે મિત્રો, ભરતી માટેની. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, Gujarat State Lion Conservation Society હેઠળ મંજૂર થયેલ રિસર્ચ એસોસિએટ તેમજ રિસર્ચ બાયોલોજિસ્ટની તદ્દન હંગામી ધોરણે કરાર આધારિત જગ્યાઓ માટેની વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની આ જાહેરાત છે મિત્રો, જેમાં રિસર્ચ એસોસિએટ માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં 47,000 રૂપિયા માસિક ફિક્સ મહેનતાણું મળવાપાત્ર રહેશે. લાયકાતની વાત કરીએ તો PhD degree in zoology, wildlife science, biology, wildlife science, conservation biology, environmental science, ecology, botany, forestry અથવા તો અન્ય સંબંધિત વિષયમાં મેળવેલી હોય તેવા ઉમેદવારો. તેમજ રિસર્ચ બાયોલોજિસ્ટ માટેની બે જગ્યા છે, જેમાં BSc in biological science, zoology, botany, environmental science, forestry, wildlife કરેલા હોય તેવા ઉમેદવારો અહીં અરજી કરી શકશે. પગાર ધોરણ 21,000 રૂપિયા માસિક ફિક્સ રહેશે મિત્રો. ડિઝાયરેબલ છે મિત્રો, એક પોસ્ટ માટે પ્રોજેક્ટ પ્રપોઝલ તેમજ ટેકનિકલ રિપોર્ટ ડ્રાફ્ટિંગ અંગે જાણકારી, વિવિધ પ્રકારના ડેટા એનાલિસિસ માટે સોફ્ટવેર જાણકારી તેમજ જીઆઈએસની જાણકારી તેમજ 2 વર્ષનો અનુભવ હોય તેવા ઉમેદવારો પોસ્ટ એક માટે ડિઝાયરેબલ રહેશે. તેમજ બીજી જે પોસ્ટ છે મિત્રો, તેમાંથી ફિલ્ડમાંથી ડેટા એકત્રીકરણની જે કામગીરી એક્સપિરિયન્સ ધરાવતા હોય તેવા ઉમેદવારોને અગ્રતા આપવામાં આવશે. આ જગ્યા છે મિત્રો, કરાર આધારિત છે, તદ્દન હંગામી ધોરણે તારીખ 1/8/2024થી 31/3/2025 સુધી ભરવાની છે મિત્રો. તેમજ પરસ્પર સમજૂતીથી વધારી શકાશે તેમજ અન્ય કોઈ ભથ્થા મળવાપાત્ર રહેશે નહીં મિત્રો. તેમજ તમે જોઈ શકો છો, ઉમેદવારે સ્વખર્ચે ઇન્ટરવ્યૂમાં આવવાનું રહેશે. કોમ્પ્યુટરનું જ્ઞાન જરૂરી છે. તેમજ પસંદગી પામનાર ઉમેદવારોએ નાયબ વન સંરક્ષક શ્રી, વન્ય પ્રાણી વિભાગ, સાસણ ગીરના પરામર્શમાં રહી ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, ગીર અભયારણ્ય, બૃહદ ગીર વિસ્તાર તથા અન્ય રેવન્યુ વિસ્તારમાં કામગીરી કરવાની રહેશે. વયમર્યાદા છે 18 વર્ષથી 35 વર્ષ. તેમજ ઇન્ટરવ્યૂની તારીખ 25 જુલાઈ 2024 છે. નાયબ વન સંરક્ષક શ્રીની કચેરી, વન્ય પ્રાણી વિભાગ, સાસણ ગીર, મેંદરડા, તાલુકો મેંદરડા, જિલ્લો જુનાગઢ, ગુજરાત અંતર્ગત મિત્રો ઇન્ટરવ્યૂ છે મિત્રો. સ્થળ છે ઇન્ટરવ્યૂનું. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે Gujarat State Lion Conservation Society અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.